સર્વ ભાવિક ભક્તોને મારા ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. આજનો પવિત્ર દિવસ મહાશિવરાત્રી. નડિયાદ મારા માઈ મંદિર ખાતે જ્યાં પ્રભુ શિવજીની પંચોતેરની મૂર્તિ આવેલ છે, જેમાં નાભી કમલમાં દ્વાદશ જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે. આ મહાશિવરાત્રી પર્વના દિવસે અહીં માના મંદિરમાં વિશાળ સંખ્યામાં ભક્તો આવે છે, દર્શન કરે, પૂજા કરે. આજના દિવસે માના માઈ મંદિર ખાતે પંચકુંડી લઘુરુદ્ર યાગ થાય. સવારે વહેલીથી સવારે વહેલેથી જ ભાવિ ભક્તોની ભીડ અહીં ઉમટી પડે છે. સાંજે પાંચ સાડા પાંચે લઘુરુદ્ર યાગની પૂર્ણાહુતિ થાય અને સાંજે પાંચથી સાત સાડા સાત સુધી અહીં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત થાય. ત્યારે વર્ષોથી અહીં ભાંગની પ્રસાદી મંદિર તરફથી વહેંચવામાં આવે છે, જેને ગ્રહણ કરી ભાવિ ભક્તો ઈશ્વરની વિશેષ કૃપા પ્રાપ્ત કરે તેવા અનુભવ કરે છે. રાત્રે નવથી બાર ભગવાન ભોળાનાથની અહીં દ્વાદશ જ્યોતિર્લિંગ ઉપર પંચવક્ર પૂજા થાય છે. રાત્રે બાર વાગે એની પણ અંતિમ એ દિવસની ભગવાન ભોળાનાથની આરતી થાય છે. આ મહાશિવરાત્રીનો પર્વ વધારે ન કહેતા એટલું બસ કહું કે કદાચ ત્રણસો ચોસઠ દિવસ આપણાથી ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના મંત્ર જાપ ન થયું હોય, પણ આ એક દિવસ આપણા માટે એવો ઈશ્વરે આપ્યો છે કે એની વિશેષ એનો લાભ છે. તો યથાશક્તિ મિનિમમ ત્રણ માળા કરો, પાંચ કરો, સાત કરો, નવ કરો કે અગિયાર કરો, સાચા હૃદયથી શ્રદ્ધા ભક્તિપૂર્વક કરો. ભોળોનાથ છે એ તમને કૃપા કર્યા વગર રહી નહીં શકે. તો આજના દિવસે આપ સૌ ભાવિ ભક્તો ભગવાન ભોળાનાથની પૂજા કરજો, અર્ચના કરજો અને સંકલ્પ કરજો કે સૌનું કલ્યાણ થાય. એ જ ભાવના સાથે સૌને મારા જય માં, હર હર મહાદેવ.